મારું ગામ ખોખરનેસ, રાણપુર તાલુકો, જિલ્લો બોટાદ. મારું નામ ભરતભાઈ નાગરભાઈ સાંકળિયા. હું પોતે સરપંચ છું.
સરપંચ શ્રી, PGVCLની ચેકિંગ ઘટના વિશે આપને કઈ રીતે ખબર પડી?
હું સવારમાં સૂતો હતો એટલે દેકારો થયો, એટલે મને ઘરેથી જગાડ્યો કે બહાર જાઓ તો કંઈક દેકારો થાય છે. એટલે હું બહાર જાગીને આવ્યો. મેં શર્ટ પણ નહોતો પહેર્યો. વિડીયોમાં પણ હું બંડીમાં જ છું સાહેબ, વિડીયો ઉતાર્યો છે. તો મને એવું કે ઉજ્યો એટલે મેં કીધું ભાઈ શું છે એમ, શું છે એમ મેં કીધું એમ, બરોબર. તો મેં કીધું કે ભાઈ જે હોય તે ખરેખર સાચું હોય કે સાહેબ કરો, ખોટી વસ્તુ આપણે કરવાની નથી કાંઈ, બરોબર. અને મારા ગામમાં 20થી 25 કેસ પકડ્યા એમને, એમાં કોઈ આપણે રિક્વેસ્ટ કરી નથી અને કોઈને પણ કંઈ કીધું નથી. આ ખરેખર ખોટું હતું. ઘરે ઘરી ગયા અને એ ઘરના જે હતા એ અમારા ભાઈના ઘરના, એને એવું કીધું હર્ષદભાઈ ઘરના કે તમે કોણ છો એમ. તો પહેલી વસ્તુ એમને પાસે કંઈક ટૂંકમાં કાર્ડ નહોતું, બધા ડ્રેસમાં નહોતા, બરોબર. છતાં ગેરવર્તન કર્યું ને વહુને અમારે ધક્કો મારી અને દાદરો ચડી ગયા.
શું PGVCL checking માટે ગ્રામ પંચાયતને જાણ કરી હતી?
સાહેબ કોઈ દી જાણ નથી થઈ, આજે પણ જાણ નથી કરી મને કે તલાટી મંત્રીને એ કહીને.
શું અધિકારીઓએ ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો?
હા, પ્રવેશ કરી અને બધું અંદર ગોતી અને ખાટલા નીચે ડુંગળીનું કેરેટ ભરેલું હતું, એમાંથી વાયર કાઢી અને એમને વિડીયો બનાવ્યો અને એવું કહેશે કે તમે આ લંગરિયું છે ને તમે એ જ કરો છો એમ. તો સાહેબ કાયદેસર અમે થાંભલે ચોરી હોય તો તે મને મીટર સાહેબ બહાર છે, તો એમને મીટર ચેક કરી અને બીજું કંઈ ન કરે ને કદાચ એમને ભાઈ બિલ માગી શકે, ઘરધણી ભાઈ લાઇટ બિલ માગી શકે, બરોબર.
આ ઘટના સમયે ગામના લોકોની શું પ્રતિક્રિયા હતી?
ગામના લોકોને એવું જ હતું કે ખોટું છે એમ, સાચું હોય તો તમે પકડો એમ, બરોબર. ખોટું ખરેખર તમે સાહેબ રવાઈ દો. અને વારંવાર એમ કે આ થાય છે તો ખોટા માણસો નિર્દોષ મરી જાય છે. આ નાનો માણસ છે સાહેબ, બરોબર. અને વારંવાર દંડ ક્યાંથી ભરે સાહેબ? અને ખરેખર એને લંગરિયું નાખ્યું જ નથી, ચોરી જ નથી કરી સાહેબ, પરમિશન નથી.
એટલે એ કેટલા?
અને બીજા નંબરમાં હર્ષદભાઈ અને જે ભાવિકનું નામ આવે છે, બે બાપ દીકરો સૂતા હતા સાહેબ, બરોબર. એ જાગતા પણ નતો. પછી એની છોકરીએ જગાડ્યા કે આપણા ઘરે કોઈક આવ્યા છે, એટલે આ બે બાપ દીકરો જાગીને પછી નીચે આવ્યા.
બરોબર બરોબર. પછી તમે કોઈ પોલીસને જાણ કરી હતી?
પછી આવડા અમને બચત માટે 112માં ફોન કર્યો હર્ષદભાઈએ, કે એના છોકરાએ કર્યો હોય, બરોબર.
બરોબર.
અને 112 પણ આવી, અને 112 આવી એટલે કે હાલો, એટલે 112 આવી તો સાહેબ હું હાજર હતો એ બધી, બરોબર. અને 112માં હર્ષદભાઈ બી આવ્યા અને રાણપુર એટલે મેં પાછળ પાછળ હારે આવ્યા, બરોબર. તો ઈવડા એમની એફઆર લીધી સાહેબ, અને અમારી કોઈ એફઆર લીધી નથી, બરોબર.
બરોબર છે. શું પોલીસ અને તંત્ર આ મામલે યોગ્ય પગલા લીધા છે?
નહીં સાહેબ, અમને કોઈ પૂછવા જ ન થયું અને અમારી કોઈ સંભાળે નહીં. સવારમાં સાહેબ અમે 8, 8:30ના છીએ, બરોબર. અત્યાર સુધીમાં કોઈ અમને પાણીનું પણ પૂછ્યું નથી.
બરોબર. અત્યારે
તો હું સાહેબ સરપંચ છું છતાંય એટલું નથી કરતા, તો ગામના નાગરિકની પોઝિશન શું થાય એમ સાહેબ?
બરોબર છે.
અને વત્તા બીજું અત્યારે એવું કહે છે કે તમારે ગામ સાથે નહીં રહેવાનું, PGVCL સાથે રહેવાનું. તો એ સાહેબ ખરેખર હવાઈ સાચી વાત છે.
બરોબર છે.
અને મેં સાહેબ ગેરવર્તન કર્યું હોય તો પણ કરી શકે, બરોબર.
બરોબર.
ગેરવર્તન તમે કર્યું નથી કઈ.
ગામનાએ પણ નથી કર્યું.
આપના મતે PGVCL ના અધિકારીઓએ કાયદાનો દુરુપયોગ કર્યો છે?
હા, કાયદાનો દુરુપયોગ કર્યો છે સાહેબ. ખરેખર આ બનાવ બન્યો જ નથી, કોઈ ગેરવર્તન નથી, કોઈ અભદ્ર વર્તન નથી કર્યું સાહેબ. મેડમ અને સાહેબ થઈને બોલાવે છે, કોઈ પણ ગાઈડ પણ નથી બોલ્યો સાહેબ, હું હાજર હતો. બરોબર.
ગામના લોકો હવે સુરક્ષિત અનુભવે છે કે ડરનો માહોલ છે?
ડરનો માહોલ છે સાહેબ, ડરનો જ માહોલ હોય ને કે સરપંચ ઉપર જો એફઆર થાય તો આપણે શું કરવું એમ.
ખોટી રીતે.
ખોટી રીતે સરપંચ ઉપર એફઆર થાય તો આપણે ક્યાં રસ્તે હાલવું એમ, બરોબર.
સરપંચ તરીકે આપ શું કાર્યવાહી અથવા તપાસની માંગણી કરો છો તંત્ર પાસે?
તંત્ર પાસે સાહેબ એક જ વસ્તુ છે કે સાચી વસ્તુ એ કરો, બરોબર. ખોટી વસ્તુમાં આપણે નહીં. તમતાર હું ખોટો સાબિત થઉં તો મારી ઉપર કાયદેસર સાહેબ ગુનો દાખલ કર્યો એમાં હું મંજૂર સાહેબ, બરોબર.
Taklif24 News મારફતે આપ તંત્રને શું સંદેશ આપશો?
તંત્ર
PGVCL ને અને પોલીસ તંત્રને?
સાહેબ એક જ છે કે સાચું હોય કરો, અમારી એફઆર નથી લેતા. બરોબર. હામાવાળાની એફઆર લઈ લીધી જી PGVCL વાળાની, તો અમારી એફઆર ન લેવાનું કારણ શું સાહેબ? બરોબર. એફઆર અમે આવે છે સવારના સાહેબ, અમે 8, 8:30ના ટળવળ છે, અત્યાર સુધી મજી માટે રખડવી છે.
અત્યારે 8 વાગ્યા છે.
8 વાગ્યા સાહેબ અત્યારે, બરોબર. તો અમે 12 કલાકથી તો આ રાણપુર જ છીએ સાહેબ.
બરોબર. તો શું તંત્રે શું તપાસ હાથ ધરી?
કોઈ વસ્તુ સાહેબ અમને કોઈ પૂછવા જ આવ્યું નથી અત્યાર સુધીમાં.